સ્વામી ઉજવણી કરાઈ હતી આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર તથા મનપા દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિને લઈ દયા બાગ ખાતે સુત્રાંજલી સંવંદના કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાજ્યમંત્રી હરસંઘવી સુરત શહેરના મેયર દક્ષિષ માવાણી સ્ટેન્ડિંગ ચેરમેન રાજેન પટેલ સુરત શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત હતા જો ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ યુવાનોને યુવા દિવસની શુભકામના પાઠવી ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ યુવાનો માટે સંદેશ આપ્યો હતો અને જણાવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું છે આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈપણ ફિલ્ડ સફળતા પ્રાપ્ત થશે સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું છે યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આજે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા

आज ये स्वामी विवेकानंद जी ની જન્મ જયંતિ નિમિત્તે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ મહાનગરપાલિકાની ટીમ દ્વારા પૂજ્ય સ્વામી विवेकानंद जी ની મૂર્તિ પર આજે ખાસ કરીને આ પ્રતિમા પર પૂજા વંદનાનો કાર્યક્રમ રાખેલો ત્યાં હાજરી આપવાનો અવસર પ્રાપ્ત છે